और यहाँ तो पानी भी नजर आ रहा है। मेरे लिए ये बहुत अच्छी बात है। हम इसके सहारे यहाँ से निकल सकते हैं। ये हमें किसी नदी तक ले जाएगा और नदी के किनारे हमें बस्तियां मिलेंगी।
જય જોહાર, જય આદિવાસી. તો ફરી એક નવા વ્લોગમાં આશા કરું છું કે તમે બધા મજામાં છો, મસ્ત છો. આપણે પણ મજામાં છીએ. તો હવે કે ઘણા દિવસે વીડિયો બનાવશું, સમથિંગ એક મહિના પછી બનાવશું એવું લાગે. તો તમને થોડી વાર પછી. જો મગફળી છે ને આવી થઈ ગઈ છે અને આવું કંઈક વ્યૂ છે અત્યારે. તો પહેલાં તેની નાની નાની હતી, પણ અત્યારે ગાળો ભરાઈ ગયો છે અને વરસાદનું વાતાવરણ છે. તો જો આ ખેતરમાં પણ આવી થઈ ગઈ છે મગફળી, ફૂલ આવી ગયા છે, ગાળો બોલાવવાની તૈયારી છે. આપણે બતાવી હતી ને ત્યારે નાની નાની હતી, અત્યારે આવી થઈ ગઈ છે. તો આપણે થઈ હતી એક પ્રોબ્લેમ, પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ છે. તો હવે વીડિયો બનાવીએ રેગ્યુલર. કંઈ રેગ્યુલર બનાવવાની ટ્રાય કરું ને એટલે કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવી જાય છે. તો કિસ્મત બી આપણી સાથ નથી હાલતું. તો હવે રેગ્યુલર ટ્રાય કરીએ. તો જઉં છું વાડીએ લીંદવા, તો હું તમને બતાવીશ કે મગફળી કેવી છે. તો આવો કંઈક છે રસ્તો, આપણે અહીંથી જવું છે. તો જો આવો છે રસ્તો. તો જો આપણી મગફળી કંઈક આવી થઈ ગઈ છે. તો કાલે આપણે ટ્રેક્ટરથી આખ્યું તો આમાં તો કંઈ વીડિયો બનાવવાનો મૂડ નહોતો એટલે મેં નહોતું બનાવ્યું. પણ જો આવી કંઈક છે. એક મહિનો અને બે દિવસ થયા છે મગફળીના, આવી છે. કોમેન્ટ કરજો કેવી છે. તો જઈએ આગળ, આપણે કામ છે ને ત્યાં.
કા અહીં દાજી અહીં હું શું થાય? શું થાય? સમક લાગે. ચલો ચલો જઈએ ઘેર. ખતરનાક રસ્તો છે ભાઈ, બીક લાગે એવું. જો ગુફા જેવું લાગે ને, ખતરનાક. તો સમકી ગયા તો એમ નહીં તો સમકી ગયા. હા, બીક લાગે એવું નહીં. તો આજના વિડીયોમાં આટલો જ. ફરી મળીએ આપણે એક નવા વ્લોગમાં. ત્યાર સુધી જય જોહાર, જય આદિવાસી.